નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે થોડા દિવસ પહેલાં એક અપડેટ મૂકી હતી, તેમાં જણાવ્યા મુજબ છેલ્લા ચાર પાંચ દિવસથી રાજ્યની અંદર ઘણા બધા ભાગોની અંદર વરસાદી એક્ટિવિટી જોવા મળી રહી છે. જેમાં પણ ખાસ કરીને ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, સાથે સાથે રાજકોટ જિલ્લાનો ભાગ છે, જામનગર જિલ્લો, સુરેન્દ્રનગર, આ જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદી એક્ટિવિટી જોવા મળી છે. આપણે ગત આગાહીની અંદર જે રીતે જણાવ્યું હતું કે આ કોઈ સાર્વત્રિક વરસાદ નથી, એટલે છૂટાછવાયા વિસ્તારની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો અને ઘણા વિસ્તારની અંદર પિયત લાયક પણ વરસાદ જોવા મળ્યો. સાથે સાથે ખેડૂત મિત્રો, આપણે એવું જણાવ્યું હતું કે સાર્વત્રિક વરસાદ ન હોવાના કારણે જો પાકને પિયતની જરૂરિયાત હોય તો હળવું પિયત આપી દેવું. મોટાભાગના ખેડૂતોએ પિયતની શરૂઆત પણ કરી દીધી છે. હવે ખેડૂત મિત્રો, આપણે એક બીજી વાત કરી હતી ગત અપડેટમાં કે સાતમ આઠમ ઉપર એટલે કે જન્માષ્ટમી ઉપર એક ભારે વરસાદનો જે રાઉન્ડ આવવાની વાત કરી હતી, તો તે મુજબ હાલ શક્યતા યથાવત છે અને આ ભારે વરસાદના રાઉન્ડની મુખ્ય શરૂઆત તારીખ પચીસથી થઈ જાય તેવું હાલ લાગી રહ્યું છે. તો તે પહેલાં વાત કરી લઈએ દિવસવાઇઝ વરસાદની શક્યતાઓ વિસ્તાર પ્રમાણે. તો આજરોજ તારીખ ત્રેવીસ ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર બપોર બાદથી વરસાદી એક્ટિવિટીમાં વધારો થાય, ગાજવીજ સાથે વરસાદ જોવા મળે. ખાસ કરીને ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, સુરેન્દ્રનગર, રાજકોટ જિલ્લો, સાથે સાથે જુનાગઢ જિલ્લાની અંદર પણ આજરોજ વરસાદી એક્ટિવિટી જોવા મળે. સાથે સાથે આવતીકાલની વાત કરીએ ચોવીસ ઓગસ્ટની, તો ચોવીસ ઓગસ્ટે પણ દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓની અંદર વરસાદી એક્ટિવિટી જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર પૂર્વ સૌરાષ્ટ્ર સિવાય મોટાભાગના સૌરાષ્ટ્રની અંદર આંશિક વરાપ જેવું વાતાવરણ આવતીકાલે પણ જોવા મળશે. ખેડૂત મિત્રો, વાત કરીએ તારીખ પચીસ ઓગસ્ટ. તારીખ પચીસ ઓગસ્ટથી સિસ્ટમની અસરની શરૂઆત થઈ જશે. સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાંથી હાલ ગુજરાત તરફ આવી રહી છે અને રાજસ્થાન અને ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થાય તેવું હાલ લાગી રહ્યું છે, જેને કારણે કોઈપણ સિસ્ટમનો ટ્રેક છે તે ટ્રેકથી દક્ષિણ પશ્ચિમે વરસાદનું પ્રમાણ વધારે રહેતું હોય છે. એટલે આ વરસાદની અંદર જે આ મુખ્ય રાઉન્ડ છે ભારે વરસાદનો, તો એની અંદર મોટાભાગના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. સાથે સાથે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેની અંદર પણ ખૂબ સારા એવા વરસાદની શક્યતાઓ લાગી રહી છે, જેની અંદર પચીસ તારીખથી લઈ અને અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી સારો એવો વરસાદનું પ્રમાણ જોવા મળી શકે. જેની અંદર ઘણા વિસ્તારની અંદર ડબલ ડિજિટમાં આંકડાઓ આવે, એટલે કે દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળી શકે. સાથે સાથે જે સૌરાષ્ટ્રનો પશ્ચિમ સૌરાષ્ટ્ર છે અને દક્ષિણ સૌરાષ્ટ્ર છે તેની અંદર ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની સાપેક્ષમાં થોડું વરસાદનું પ્રમાણ ઓછું રહેશે, પરંતુ આમ જોઈએ તો મોટાભાગના વિસ્તારની અંદર વરસાદની શક્યતાઓ છે. પરંતુ સૌરાષ્ટ્રના જે જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, આ જિલ્લાઓની અંદર અતિભારે વરસાદવાળો વિસ્તાર ઓછો હશે.
જામનગર, દ્વારકા, પોરબંદર, સાથે સાથે મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર, રાજકોટ આ જિલ્લાઓની અંદર અતિભારે વરસાદની શક્યતા પણ હાલના ફોરકાસ્ટ મોડેલો દર્શાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, તેમ છતાં પણ જેમ જેમ દિવસો જશે અને પરિસ્થિતિ ફોરકાસ્ટ મોડેલોમાં ક્લિયર થશે તે મુજબ આપને અલગથી અપડેટ આપવામાં આવશે. ખેડૂત મિત્રો, આજે ભારે વરસાદનો રાઉન્ડ જે છે તેની અંદર મેં કીધું એમ કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ખૂબ ઓછા સમયમાં વધારે વરસાદની શક્યતાઓ હાલના ફોરકાસ્ટ મોડલ પરથી લાગી રહ્યું છે. સાથે સાથે સિસ્ટમ નજીકથી પસાર થાય એટલે આ દિવસોની અંદર છવ્વીસથી લઈ અને અઠ્યાવીસ તારીખ સુધી મોટાભાગના જિલ્લાઓની અંદર પવનની સ્પીડ પણ થોડી વધારે રહેવાની હાલ શક્યતાઓ લાગી રહી છે. તો તે મુજબ તકેદારી રાખવી. તેમ છતાં પણ જો કોઈ પણ ફોરકાસ્ટ મોડલમાં ફેરફાર હશે તો આપને અલગથી અપડેટ આપવામાં આવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.